મેના, તડકો લાગતો હોય તો કંઈક સુંદડી બોંદડી ઓઢી લેજો ત્યાં પછી. ના ના મમ્મી, હવે તો થોડીક બાકી રહેશે, હવે બીજી નવી થાય એ સુકવવાની અલગથી રહેશે પછી. એટલી તો આમાં સુકાઈ જશે, વાંધો નહીં આવશે. થોડો જાજો છાંયો આવે છે અહીંયા. ને સકલી વહુ, થોડીક આ છોકરાઓને ને બિસાડાઓને તાજે તાજી કરી દ્યો ને, તે વાંધો ના આવે. કાસી ખાઈ રહ્યા છે, કયું ના પેટમાં ગડબડ કરશે પછી.
કરી દઉં હો મમ્મી, આ એક ઘાણવો કાઢી લઉં ને પછી થાય. તમે કેટલીક હવે પાડવી છે તમારે અત્યારે હવે?
પાડવી તો હવે આ એટલા બટેકા આખડી કરી નાખીએ, પછી હવે બપોરાનું કંઈક કર્યું ને. મારી કળ રહી ગઈ, કયું નહીં, બેઠા બેઠા ખાલી સડી ગઈ છે, નથી હવે થાતું. લાંબો પગ કરીને અહીંયા કરું, કયું નહીં.
હા પણ મમ્મી, જો ઝડપ થાય છે, હું અહીંયા આ કરતી આવું છું, ગરમ બાફતી જાઉં છું અને તમે ત્યાં પાડતા જાવ છો અને મીનાબેન સુકવતા જાય છે, શું વાર લાગે છે?
તાપ જીરીક ઓછો રાખો, ઓછો રાખો, બર્તનની પુરવાર નહીં થાય પછી કંઈક વિચાર કરાય. નકરા બર્તન બારી નથી નાખવાના. હવે ઉનાળામાં હાંજે રોટલા બાર જ ઘડવાના છે ગેસ ઉપર, પછી ગેસના ભાવ તા જો તમે. તાપમાં જરીક ધીરો ધીરો રખાય એટલે વાંધો ના આવે, માપસર બફાઈ જાય અને બર્તન એ ઓછા જોઈ. અને સકલી વહુ અમે તા જઈ, મારે જઈ ઝીણકા છોકરા હતા ને, બે છોકરા, પોપટીયો ને સકલો અને મંગુડી. મંગુડી તો હતી 2 વર્ષની. તઈ મેં જે કર્યું છે, મારા હાહુ કંઈ કરવા ના લાગતા, એકલે હાથે બધું કરતી, વેફર પાડતી જાતી, બાફતી જાતી ને ધોળા ધોળ છોકરાને રાખતી જાતી ને હુકવતી જાતી. એવા એવા અમે કામ કરેલ છે. આજ તમારાથી થાય કોઈથી?
એ તો સાચી વાત, પણ મમ્મી, હવે તો ઓલું મશીન આવે છે પાડવાનું, એનથી તો ફટાકો થાય એમ, ઝપટ થાય ઝપટ. હવે કોઈ કઈ મગજમારી કરતી નથી બાઈએ, તમે પેલા કરતી. હવે પછી અમે કેટલુંક જમાનો બદલે, તમારે બદલવું જોઈએ ને, અમે જ આખા બદલી ગયા છીએ તો પછી થોડુંક બદલવું જ પડે ને.
હવે એટલા જણા હોય ને ક્યાંય પાડવાના મશીનમાં પૈસા ન ખાતા હે? કઈ નથી નાખવા પૈસા, આમ કરી લેવાનું. જો ત્રણ ત્રણ જણીઓ જ સહી જોજો. આ છોકરાઓને એમ કરી દઈએ જરાક તાજે તાજી તી ખાય. આ છે ને પછી બાફલ છે, વાંધો ના આવે, પણ તો પેટમાં દુખે. અને મીઠું માપે નાખજો, પછી હાટે એવું હોય ને તો જેદી વેફર તરીએ તો થોડું થોડું ઉપર ભભરાવી દે હું. અમુકને ખારી ભાવે ને અમુકને મોરી ભાવે ને પછી માપે ના રહીએ, ખારી થઈ જાય તો નકામું. મીઠું નાખી હગાય, કાઢી ના હગાય.
હા મમ્મી, એ તો હું માપે જ નાખું છું, ઓછું જ નાખ્યું છે. જેને વધારે નાખવું હશે એ પછી તરસું તો નાખ લે, બરાબર ને? આપણે બધા સોમવાર, ગુરુવાર ને શુક્રવાર ને બહુ રહે ને બધા, એટલે પછી આપણે આ વેફરોની જરૂર પડે 5-5 મણની. કઈ એટલી વેફરો કોઈ કરતા હશે? કોઈ ના કરે મમ્મી, આપણે તો બહુ કદરકૂટી કરીએ છીએ. 2 મણની કરી હોત તો હાલત અવાર તો મમ્મી.
ના રે ના, 5 મણ, હું તો કહેતી હતી 7 મણની કરવાનું, વળી સકલાન પપ્પાએ ના પાડી કે 5 મણ ઘણી, કે પછી એવું લાગે તો પાછી કરી લેજો કે પછી નકામું રોગી રોગી વધે. મને તેમ હતું અવાર જોહે, જો આ બધા અહીં છોકરા વેકેશન કરવાના આવ્યા, મંગોળી પોરો ખાવા આવીએ, પછી જોઈ તા ખરી ને કોઈ આડાઅવળું મહેમાન આ તે આવ્યું, છોકરા રૂંઢકડે ભૂખ લાગે તો અહીંયા દેવા થાય એમ.
આ ડોહીને સસ્તામાં બટેકા જડી ગયા ને એટલે એ તો પસામણ નહીં કરી નાખે એમ છે, કઈ છે નહીં. સસ્તું ના જડે તો 5 કિલોની કરવા દે એમ નથી. આ 10 રૂપિયા કિલો બટેકા દઈ ગયો ને ઓલો, એટલે નકર કરે બાપા, 20નો કિલો હોય તો કરે ડોહી.
5 કિલાની કરી જોઈ. અડધા ભાવમાં બટેકા દઈ ગયા, મેળ આવી ગયા, લઈ લીધા. હવે પોરસનો પોદરો થાય કે ના ના, હજી તો એટલી કરવી એટલી કરવી, ખબર છે બધી.
લ્યો, આજ તો હે સકલી તમારે તો હાવ આમ લઈ દઈને હાલે છે માથાકૂટું જોતા ખરી. હે વેફર એટલી પાડી લીધી. આ ત્રણ જણીઓ સૌ બાપા, એ મૂકો તમે હાહુ બાબુ. હે વારે વાહ, સર બટેકા જ જો મોટા મોટા. અમારા ના જીપટાન પપ્પા લઈ આવ્યા હતા, પણ ગીગુડિયા ગીગુડિયા સે, હાવ કરવા નતો કરતા મને વેફર. મેં કીધું કે એને સાબુદાણા વેફર કરી નાખી, બીજું શું થાય.
આવે આવે સેડલી, હા જો હાલે વેફરું વાળી હાલે. બે બે થઈ ગઈ નવરી હે તું એલી ટાણમાં?
નવરી તો થઈ ગઈ હા. હું તા હો છોકરો વાવે ગયો રમવા ને કરે અને હું પછી અહીંયા આવી. મેં કીધું હા જે સકલીને ઘરે ચક્કર મારી આવું. બહુ જ અસલ છે હો બટેકા સરા તોરે ફૂલ વેફર પડાય છે. હવે આમ આ ઓલા એટલા લોયામ છે એ તમારે ઓલા લાગે ઝીણા ને. હા, એ પછી એમનામ દઈ ગયો કે તમે 5 મણ ભેગા લીધા ને તો હાલી 5 કિલા જેટલા તેની એમનામ દીધા ગુડગુડિયા. તે સરા સસ્તા આવ્યા લાગે તમારે ભેગા એટલા બહુ લઈ લીધા. એકાદ મણ વધે તો મને દેજો. 5 કિલા તાર જોતા હોય ને તો જે ઓલા લોયામ છે ને એ એટલા દેવાના છે, બાકી ઓલે બધી તા પાડવી છે અમારે વેફર. 10નો કિલો આવ્યા, સસ્તામાં આવ્યા એમ ત્યાં વાંધો નથી. ના રે ના બાપા, એવા બટેકાનું હું શું કરું? મારે પછી ઈમાં ને ઈમાં કોઈ મરવું એકલે આઈ મારું પોગાણ ના થાય. આ વડા દેવા હોય તો એ વળી 10 કિલા દેજો, બીજું હું મણ ના દો કઈ નહીં, 10 કિલા દેજો. હા, તે 5 કિલો લઈ જજે ને, એથી વધે સેડલી નહીં દેવાનો મેળ આવશે. મારે જોઈને તારે વેફર પાડવી તે સકલી વહુ ઘડીક વાર આવશે, તને કરવા લાગીએ. તારે એકલે અહીંથી કરવાનું હોય તો ઘડીક વાર મદદ કરાવવા આવીએ. બાકી તો અમારે જો આજ ફેરા મંગુડીએ ના બધા છે એટલે પછી અમારે જોઈ જાય ને સેટલી, નકર વરી દઉં. તારે વળી જીવ આમાં આવી જાય બટેકા વડા બટેકા વડા કરી અમારે છોકરાઓને પેટમાં દુખીએ, લઈ જજે ને 5 કિલો. શરીર મેના વાંકા વાંકા કર ન તો તે કયો ને તડકાની મંડાણી હતી, કેટલી હુકવાઈ ગઈ જતા ખરી. તંજણી સજ ઝડપ થઈ લે. કમર તો દુખે પણ હવે શું કરવું, અહીં તડકાનો આપણો વારો આવ્યો છે એવું છે.
તકલીફ આપી હવે ઓલી વેફર તાજે તાજી થોડીક કરી દે ને, મન થયું છે ખાવાનું થોડીક, એમ થાય કે બહુ જ મન થયું છે, લાવો ને ફટાફટ, હવે રેવાતું નથી. એ કરી દઉં કરી દઉં, બધા જરવાતા નથી. ઓલી હુકવતી હુકવતી જાપતે હીનું કઈ નહીં, ખાવા હાટું થઈને પોતે હુકવવા મારે. અહીંયા આવ તો ખબર પડે ગરમી તો એક ચેપ થઈ ગયા. સુલે નથી સડવું, બસ બેઠા બેઠા ખાવાનું વળી ઉપર જતા તઈ ભમરતા રહી જાય. એટલી એમ ભેગી ખુસાર ખુસાર ન્યા કરવા પૂગી ગઈ, કાલ મારા ભેગી હતી.
લાવ ઘડીક વાર એલી, હું હુકવવા લાગુ, તારે ઘડીક વાર પોરો ખાવો હોય તો ખાઈ લે. ના ના, હવે થઈ ગઈ, થોડીક રહી છે. બેસો ને તમે.
મંદુ ફૂઈ, મંદુ ફૂઈ, મને આ ચટણી વાળી છે ને લાલ લાલ, એ મને બહુ ભાવે, મને એ આપતો ને, મને બહુ ભાવે, મને છે ને સ્પાઈસી બહુ ભાવે છે, મને આપો ને. પછી ના આપતા તમે, મને આપો. માલે દોતું, માલે દોતું.
હવે ઠાવ કા સૌ બે હવાઈ ને પાછું ઊભું નહીં થવાય, શેરી સુઠ્યો બે, કઈ ખબર પડે હે? ચટણી વાળું ખવાય એવડાથી? આખુંમાં ત્રુંગાન ધોરિયા થાય છે ને હજી કે તતલી વાળું, તતલી વાળું. કઈ નથી દેવું, સાનમના ખાવા માંડો. આ મોરી મોરી નોખી પાડી નહીં, ઓલી હું ખાઈ જાય.
મંગુબેન, તમારાથી બહુ ચટણી વાળું ન ખવાય, નુકસાન કરે, પેટમાં બરફ થાય, એસિડિટી થાય, ખબર પડે? આ તો તમે કીધું કે મને ચટણી અલગથી લાવ એટલે મેં તમને આપી. મેં છાંટીને તો માપસર જ આપી હતી, પણ તમે તો હજી ઉપરથી ભભરાવો છો, એવું ન ખવાય. શું
સખી ભાભી, આપણે મન થતું હોય તો આપણે ખાઈ તો ખરી ને, મોરું મોરું ના ભાવે તો શું કરવું આપણે? ભાવે તો ખાવાય તો ખરી ને, ખાવું નહીં તો. સકલી થોડું થોડું ભલે ને ખાય, કઈ વાંધો નહીં. મોરાટી કહેશે હમણાં, એ કહેતી હતી કે વાહ મારે માં મોરું હં શાક હોય, કઈ ભાવે એવું ના હોય, ભલે ને થોડું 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 કરે, એટલું કઈ નુકસાન ના કરે.
હા તે તો વાંધો નહીં, બીજું હું પછી દવાખાના ભેગા હોસ્પિટલ દાખલ કરવા પડે એવું ના થાય. ચટણી બહુ જ નાખી સાવ ઉપર રાતી સર.
સરી મેના, અમાર ઘરે સા પાણી પીવા તો આવજે. આવી તેથી ને કામ કામ ને કામ કામ કરો રહેતી. ઘડીક વાર આજુબાજુ બધે બેહવા કરવા તો જવાય ને, ઘરે ને ઘરે રહેવાનું છે, બધે આડો પાડો ના કહે કે આવી વડી વહુતી. ઘડીક વાર અવાય હો બપોર પછી નવેરી જોઈએ આમ બધું. હા, આવીશ, ટાઈમ મળશે ને ત્યારે આવીશ. આ બધા આવે તો હારે હારે આવીશ, એમાં શું હોય, કામ થોડા જાજુ તો કરવા લાગવું પડે ને. કઈ આવે હવે સરી સીધી આમ બિચારી નવરી નથી થતી. કાલ એટલા એ ખાતીણી એક લુગડા ધોયા તેમાં બધું કામ કરવા લાગ્યું. સકલી વહુના આગા ખૂટે નહીં બિચારી, એ નવરી ના થાય એવી તે દિન સકલી વહુના ઉલા કાઢે. આજ તો સવારમાં ઝાટકી જુટીને હંજવારી કાઢતી બિચારી. વાં જારા છે ને વાં જારા છે.
ક્યાં જારા હતા મમ્મી? મેં હજી બે સવારથી મોર બધા ઝાટકી ઝુટકીને કર્યું, ક્યાં એક જારું નહોતું. આજ મેનાબેન કહે કે લાવ હંજવારી કાઢ દો, મેં કીધું કાઢ દઈએ, તો એમાં એવું સાનીસી કાઢતા હતા, એમાં હવે એ કાઢી રાખે તેમાં મારે શું કે કલાકે ખંજવારી કાઢી રાખે અને હું એમ કાઢતી હોય તો તમે શું કહો? તકલીફ હાવણી લઈને ઊભું નથી રહેવું, બીજું આડાઅવળું ઘણું કામ છે, બસ હાવણી લઈને ઊભા રહો બપોર સુધી. એને મીનાબેનને બીજું થોડું કોઈ કામ હોય એટલે પછી કાઢતા હોય કહી તો મારે કેટલું કામ હોય, પછી હું ક્યાં ક્યાં પૂગું?
તકલીફ વહુને તે ખામી લવાજક કરવા સિવાય કંઈ ધંધીનો જ નથી. મારે કંઈ વાતો નથી કરવી, તમે વેફરમાં ધ્યાન દો. અમે જો વધુ મેના કહે છે કે વધારે બફાતી આવે છે, જરાક ઓછી કરો, હા બટકા થતી જાય વેફર, એમાં ધ્યાન દો તમે. લવાજક કરેલી આતી.
જોઈએ ને જોઈએ ને, એટલી વારમાં ડોહીની વાત બદલી જાય કથળીને. આને પૂગું, રામ ભગવાન, આને પૂછવું કેમ? આ પોતાની દીકરીનું રાખે તો ગોયરું, આ વડી વહુને ક્યાં એને એવો બધો ઉપાડો કે એને હાવ એટલી વાલી લાગે.